નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ 3550થી 4000, ભચાઉ 3500થી 3891, બાબરા 3415થી 3965, ઉપલેટા 3560થી 3820, રાપર 3451થી 3951, સમી 3500થી 4100, બહુચરાજી 3200થી 3960, મોરબી 3450થી 3829, જુનાગઢ 3300થી 4120, સાવરકુંડલા 3300થી 4000, મેંદરડા 3500થી 3820, પાટડી 3515થી 3950, પાટણ 3200થી 4101, તળાજા 3700થી 3700, હળવદ 3700થી 4016, ભેસાણા 2500થી 4000, અમરેલી 2400થી 4010, હારીજ 3400થી 4052, ધાનેરા 3561થી 4011, પાંથાવાડા 3300થી 3920, જેતપુર 3400થી 3890, મહુવા 1302થી 4100, સિદ્ધપુર 3952થી 3952, ધાંગધ્રા 3600થી 4007, સિહોરી 3440થી 4105, થરા 3600થી 4271, જામનગર 1800થી 3950, વિસનગર 2900થી 4101, વાવ 2800થી 4390, માંડલ 3651થી 4111, વારાહી 3900થી 4350, જામખંભાળિયા 3400થી 4000, ભીલડી 3305થી 3891, થરાદ 3050થી 4275, અંજાર 2925થી 4020, પિલુડા 3400થી 4297, દિયોદર 3350થી 4105, નેનાવા 3300થી 4161, બોટાદ 3600થી 4220, જસદણ 3550થી 3935, રાધનપુર 3370થી 4500, વિરમગામ 3500થી 3845, ભાભર 3370થી 4042, ઊંઝા 3207થી 4775. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.